અનુપમ ખેર ગઈકાલે રાત્રે સ્ટાર્સ ઓફ india એવોર્ડ્સમાં ગેસ્ટ તરીકે પહોંચ્યા હતા. કાર્યક્રમમાં મીડિયા સાથે વાતચીત કરતી વખતે અનુપમ ખેરે કંગનાના મુદ્દે મહિલા કોન્સ્ટેબલે પદનો દુરુપયોગ કરીને આવા કામ કરવા એ અત્યંત નિંદનીય ઘટના હોવાનું કહ્યું છે. શેખર સુમને પણ આ મામલે કંગના રનૌતનું સમર્થન કર્યું છે. નાના પાટેકરે પણ આની નિંદા કરી છે. ઇન્ટરનેશનલ ગ્લોરી એવોર્ડ ઇવેન્ટમાં હાજરી આપનારી ટીવી એક્ટ્રેસ શિવાંગી જોશીએ પણ કંગના વિશે નિવેદન આપ્યું છે. મિકા સિંહે પણ આ ઘટનાની નિંદનીય ગણાવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.